ગુજરાતમાં આદિવાસી બાહુલ્ય ધરાવતો એક જિલ્લો એટલે દાહોદ અને આજ દાહોદ જિલ્લાના આદિવાસી સમાજની પ્રાયશ્ચિત કરવાની એક પરંપરા એટલે ગાય ગોહરી. નવા વર્ષના પહેલા દિવસે દાહોદ જિલ્લાના અનેક ગામમાં વર્ષોથી આ પરંપરા ઉજવાય છે, જ્યાં વહેલી સવારે ખેડૂતો પોતાની ગાયને કલર, મોરપીંછ, કુમતા અને ઘૂઘરાથી શણગાર કરે છે. આજ પશુઓને રસ્તા પર લઈ જવાય છે અને જ્યાં લોકો રસ્તા પર સૂઈ જાય છે અને તેના પરથી ગાયનું ધણ પસાર થાય છે. આ ઉજવણી પાછળની માન્યતા કંઈક એવી છે કે વર્ષ પર પોતાના પશુઓનો ઉપયોગ કર્યો હોય અને જાણતા કે અજાણતા પશુ પર અત્યાચાર થયો હોય તો તેનો પ્રાયશ્ચિત અહીંયા થાય છે. લોકો પોતાના પર જ પશુ દોડાવીને થઈ ગયેલી ભૂલની માફી માંગે છે. સૌથી મહત્વની વાત તો એ છે કે અસંખ્ય ગાય પોતાના શરીર પરથી પસાર થઈ જવા છતાં પણ કોઈને તસુભાર પણ ઈજા નથી પહોંચતી.
આજ રોજ ગાય ગોહરીનો તહેવાર છે. ગાય ગોહરીનો તહેવાર એટલે કે ગાય ગાય એટલે ગાય, પણ ગોહરી એટલે જે ગાયનું લાલન પાલન કરે છે તે ખેડૂત, એટલે એને ગાય ગોહરીનો કહેવાય છે. અને નવા વર્ષની શરૂઆતથી જ આ પહેલો તહેવાર ગાયોનો તહેવાર છે. આ દિવસે ખેડૂતો પોતાની ગાયને સવાર સવારથી સરસ નવડાવી ધોવડાવીને સુંદર રીતે સ્વચ્છ કરે છે અને પછી એને જાત જાતની રીતે રંગે છે, એને શણગારે છે, એની ઉપર મોરપીંછ લગાવે છે, એને જુદા જુદા કલરથી રંગે છે. એ સિવાયના બીજા ઘણા બધા શણગાર ગાયના કરે છે અને ગાયને મન આમ સરસ સારું સારું ખાવાનું બી ખવડાવે છે અને તે દિવસે પ્રસાદી કરે છે. મોહનથાળ છે, દાળ ભાત છે, આ રીતનું કોઈ પણ વસ્તુ એમને નૈવેદ્ય તરીકે એ ગાય માતાને ધરાવે છે.
અમારા ગામ ગાંગરડીમાં પરંપરાગત ગાય ગોહરી એટલે ગોહરી પાડવામાં આવે. એની અંદર ગાયોને જે ગ્વાળો છે એ આખું વર્ષ એમને ભલે મારતા પીટતા હોય, પણ આજનો દિવસ એમના માટે તહેવાર રંગે ચંગે એમને સજી ધજી અને આજે ધૂપ ધ્યાન કરીને પહેલો નેવાળો ગાયોને ખવડાવી અને ગાયોને અહીં ગોહરી રમાડવા માટે લાવે અને એને એ નીચે એ લોકો સૂઈ જાય પણ એમને કશું થતું નથી. એ ખબર નહીં આસ્થા હું શું છે કંઈ નહીં, પણ ઉપરવાળાની દયાથી એમને કશું થતું નથી. આજુબાજુના ગામોમાં, અમારા દાહોદ જિલ્લામાં બધે પડે છે અને આ જે ઉપરવાળાની મહેર છે ખબર નહીં હવે શું છે, પણ આ ઉત્સવ દિવાળીના દિવસોમાં બેસતા વર્ષે દિવસ આ અમારા ગામોમાં ઉજવાય છે.
દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને આદિવાસી સમાજ એટલે પ્રકૃતિનો પૂજક માનવામાં આવે છે. આદિવાસી સમાજ દરેક તહેવાર જે તેમની અનોખી પરંપરા સાથે ઉજવતા હોય છે. આજે બેસતા વર્ષના દિવસે જોઈ શકાય છે કે ગાય દોહરીનો ઉજવણી કરવામાં આવી રહી છે.
જે પરંપરાગત જે પ્રાચીન સમયથી ચાલી આવતી આ પરંપરા આજે પણ યથાવત છે. લોકો જે આદિવાસી સમાજના ખેડૂતો છે તેઓ પશુઓ સાથે જાણે અજાણે જો કોઈ અત્યાચાર થયો હોય, વર્ષ દરમિયાન કોઈ તેમના પર ભૂલચૂક થઈ હોય તો તેના માફી પ્રાયશ્ચિતના ભાગરૂપે દંડવત પ્રણામ કરતા હોય છે ને તેની ઉપરથી આખે આખું જે પશુઓનું ધાડું પસાર થતું હોય છે. આ પરંપરા જે પ્રાચીન સમયથી આવતી ચાલી આવતી આજે પણ યથાવત છે. અહીં જે ગામના પટેલ કહી શકાય, અશોકભાઈ પટેલ છે કે જે ગામના ગરબાડા ગામના પટેલ છે. અશોકભાઈ, આ પરંપરા ક્યારથી ચાલી આવી છે અને આની પાછળનું જે માન્યતાઓ કઈ કઈ છે?
આ પરંપરા વર્ષોથી, પેઢીઓથી ચાલતી આવે છે. ગરબાડા ગામનો ગાયગોરીનો મુખ્ય તહેવાર છે. નવા વર્ષનો સારી રીતે આદિવાસીઓ ઉજવે છે અને આ ગામમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ રહે અને માતાજી ઘોડાદેવની આશીર્વાદ રહે એ રીતે આ ઉજવાઈ રહ્યો છે.
શું નામ તમારું, શું કહેશો આ પર્વને લઈને?
આ અમારા વિસ્તારમાં દાહોદ જિલ્લામાં અને ગરબાડા ગામની પ્રખ્યાત ગાયગોરી છે અને વર્ષોથી વખણાય છે. આજુબાજુથી ગામડાથી કરીબન પંદર થી વીસ હજાર માણસો એકઠા થાય છે અને આ પર્વ એટલો ઉમંગથી ઉજવે છે કે દુઃખ બધું ભૂલી જાય અને સુખના નવા વર્ષના અંદર સારું આગમન થાય, સારું વરસાદ થાય, લોકો રોગ રહિત થાય એ માટે આ ઉત્સવ સદીઓથી ઉજવવામાં આવે છે અને લોકો ઉમંગભર ઉજવે છે.
તો બિલકુલ જોઈ શકાય છે કે ગરબાડા નગરમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી છે. એક તરફ ગાયોનું ધાડું જોવા મળી રહ્યું છે, એ લોકો તેને શણગાર કરવામાં આવે છે. ખાસ કરીને આદિવાસી સમાજ દ્વારા તેને વિશેષ રીતે તૈયાર કરવામાં આવે છે. તેને કલર કરે મોરપીંછના ફૂમતા, મોરપીંછ, ફૂમતા, અલગ અલગ પ્રકારના તેનો શણગારની ખરીદી કરી તેને શણગાર કરવામાં આવતો હોય છે અને મોટી સંખ્યામાં એક સાથે જે વીસથી ત્રીસ પશુઓનું ધાડું પસાર થતું હોય છે અને તેની નીચે લોકો જે આસ્થા અને શ્રદ્ધા સાથે નીચે દંડવત પ્રણામ કરતા હોય છે. મહત્વની વાત એ છે કે આટલા પશુઓ ઉપરથી જતા હોય છે, પરંતુ આજ સુધી એવી કોઈ ઘટના સામે નથી આવી કે કોઈને ઈજા પહોંચી હોય. આજ જે આસ્થાનું પર્વ એટલે નવા વર્ષના દિવસે ગાય ગોહરીનું પર્વ, લોકો દૂર દૂરથી ગાય ગોહરી જોવા માટે પણ આવતા હોય છે. Sabir Bhabhor, Gujarat first, Dahod.